આ કિશનને તો હવાનો તો ટોપો કરો હ. નટુજી તો હજુ આવ્યો ચમ નહીં આવ્યો? લાય મહેમાન આવે તો વાળી દે દે મને હેડ. એક વાર ખાલી મારા છોકરાનું થઈ જાય ને પછી ચિંતા નહીં કોઈ, પછી તો કોઈ ચિંતા જ નહીં. આટલું આટલું પથરી મેળવા દે. આ કિશન તો ચેટલા રહ્યો શિખર, દેખાતો જ નહીં આવ્યો શિખર. મોરવાઈ તો ચાર વાર તો ટોપો કરી આવ્યો પાછો. તે ચેટલા રહ્યો મેં મને એવો આવવાની તૈયારી જ હશે, પણ આવ્યો હજુ દેખાતો નહીં ચોય. શિખર મોરવાઈ ગયા જો આ લાગે મહેમાન તેરે તો નહીં આવવાના આવ્યો કિશન તો દેખાય છે શિખર. મોરવાઈના ઘેર આવતા જ નહીં શિખર.
ટોપો કરી કરી થાકી ગયો. દાડાનો ચેટલો ત્રણ ચાર ટોપો કર્યો.
આ ચેટલા ટોપો કર કર રીતે એમને જરૂર હોય તો આવશે એક ઘણા નટ્ટે બટ્ટે.
પણ નવાઈ ના મોરવાઈ બને એવું કરે નટુભાઈ તો.
એવું એવું ના બોલાય, એ તો આવશે હવે.
તામ ઉપરથી હું તો બારે ગઈએ ખાઈ ખાઈને અડધું તો હું ખાઈ ગયો.
તે તારે તો અમે ભૂખરો જ છે તું તો પેલા મહેમાનનું રોતી તું તોય તું ખાઈ જવું
હું થાકી ટોકાય ફરી ગયા મારા તો હેડી હેડી. કેટલો ટોપો કરે એમના તો.
તે. પણ હું કોમ જાવું એ કરે તો આવશે નટ્ટે જરૂર હોય તો કર.
પણ કાલના કાલના કઈ ગયા તા.
એમને આવશે સોરીઓ, એમને સોરી આવ્યો ત્યારે આવશે નહીં નટ્ટે ઘણો મોરોય બળદ આવશે લઈ વેવાઈને આવતો જશે હવે. અરે આ પાહો આવે એટલે હરખું બોલજે પાહો, જો તો બોલતો નહીં.
જો તો બોલતો નહીં એટલે હું તો કોઈ એનો કાલો થોડો છું.
નેનો કારો છું તાર. આ બોલવાની વાત કરી આ ના આવ્યો આ ના જેને વાત કરી એના ઘેર જઈને તું ઊભું થઈ જવાનું, પછી તારું હગું ચોહી થાય.
પણ મને કાલના કઈ ગયા હતા, તું આવતા તમ નહીં.
આવશે વાત કરે તે એમને કોઈ તેરી લેવા જવાનું છે
ચલો બે ત્રણ ટોપો કરી આવ્યો, હું તો થાકી ગયો ટોપો કરી કરી.
તે તને ના તો પાડી હોય કોકનો મારો કોક બની નહીં તો નહાય નહીં એમના ઘેર. એના કઈ મારા ઘેર દે ના જા, નટ્ટન ઘેર રહેજે જઈ અને હરખો રહેજે પાવો, કોઈ આડું અવળું બોલતો નહીં, નકર મહેમાન આગળ મારી ઇજ્જત જશે.
પણ હું હરખું તો રહું, હું તો દોઢું બોલું.
પણ આમ નામ તો ચાર પાંચ વખત તો રહ્યો, ખબર નહીં તને?
એ તો બધું થાય તા ને.
તારું તને કોઈ ગમાડતું જ નહીં શિખર.
અને આ પર થઈ જાય ને તો સારું હોય શાંતિ, અને કશું જોતા બોલવા નહીં તારા પાસે. હું કીધું અને પાછું જમીનનું પૂછે તો કે છે આપણે બહુ જમીન છે.
સારું.
શું કીધું?
આ પાછળવાળી બતાવી દઈએ ના ચાલે?
તું બોલતો નહીં, હું જ બોલે, તું બોલતો નહીં, તું બધું બગાડે. આમ નામ તો આ કોમ કરવા તો ઉભો રહેતો નહીં, કોઈક મરવાની વાત કરે એટલે એમના ઘેર જઈને ચોંટી જાય છે પાછું.
પણ મારે જવું તો પડે ને તાને.
હું જવું પડે?
એટલે કઈ જતા ભાઈ મારે જવું જ પડે ને.
તે તારા પહેરાવાનો છે ને કોઈ નહીં પહેરાવાનો, મારે વાત કરે હતી. અને મારો એક ને એક તો તું છોકરો હોય ને, મને તારી ચિંતા તો થાય જ ને.
ચિંતા થતી હોય તો તાન તમે તો કોઈ ના જેમ મોરબેન તો ટોપો કરવા.
લે નટ્ટે ભાઈ, પેલો જીવલો નહીં, એના દાગીના કલ્લો કોબે બધું કહે તો એ તો વેચી ખાધું ના વેચી ખાધું જીવલાએ તારું.
હા,
અને આ જીવલાનો જ ભાઈ નટ્ટ્યો ઓનવે તે રાખો, હારો કઈ બધું પડશે મારો.
અહીં તો જો તાપ લાગે પેલા પંખા લઈ લે ને કે મારા હા હું ના હારો નહીં આવશે તો ચોકન બેસે પછી.
હા, હજુ તો હાકુ થયું એટલે હાહુ ને હારો બોલવા માંડે છે ને.
તાન મારા હારાન બાર આવશે પછી ચોકન હવે તાપવા બેહારવાના.
એટલે હાકુ તો થવા દે, પછી હારો હારો બહારો કરજે પછી.
ના તમે તો પેલ લઈ લો, પંખા લઈ લો, ખાટલો
પકડ હેડ ને ખાટલો લઈ લે તાર. વાત કરે હતી.
પકડો.
હજુ તો હાકુ નહીં તો હારો મારો હારો મારો કરે છે.
આ તાપ ના તાપ ના લાગે હો
હા, તાપ તો લાગે જ ને, કોઈ વાત કરે ના લાગે.
તાન.
બે એકન આ પાછો અત્યારે નહીં ચાલુ કરવાનો, અમને આવે એટલે ચાલુ કરો. લાઈટ બિલકુલ ભરે છે, હું ભરું છું. વાત કરે હતી.
એ તો કરવું પડે તાર બાપા બધું પછી.
તારું તમે તો એક રૂપિયાની મહેનત તો કરાવતા નહીં અને પહેરવું છે તમારે તો પાછું.
નવાઈ ના થોડા પૈનાવો તમે, બધા પૈનાવો છોકરા, તમે એકલા થોડા પૈનાવો.
તો કશું મહેનત તો કરવી નહીં, પછી ના જ પહેરાવનો.
હું આ કોમ કરી કઈ ના બાલના દાઢીના પૈસા તમે તો નિહાળતા કરવા ગયેલો થઈ ગયો મનીમાં તો હું શીખર તમે ચેવો કરમ કર્યા તે હજુ મારો મેરેજ નહીં પડ્યો પૈનવાનો.
પૈસા લઈ જાય લઈ જાય તો ગામમાં પરીકો ખાવા માંડે.
એ તો ખાવું પડે પછી તમે પૈસા આલો નહીં તો પછી શું કરીએ અમે?
વાત કર હતી. અરે પા પૈસા લેવા કશું રૂપિયાની મહેનત તો કરતા નહીં. આ પાહુ જો બહુ હરક બદુરીની ના થાય. વાત કરે હતી. આવશે નટુજી લઈને હવે.
આયા કે નહીં એ જોવું
આવશે જ વાત કરે, નટ્ટે આવતો જ હશે. મહેમાન આવે પાછું શાંતિ બેજે પાહો, બરોબર? હું કીધું અને હાથ પતુરો થતો નહીં પાહો.
આપણો એવું લાગે છે.
હા, આયા મહેમાન?
ઓવો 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 આઈ ગયા બાપા.
હા, વેવાઈ તો મારા જેવા દેખાય, મૂછો મૂછો બધું. ઓહો, આવો બે એ ગોદી લઈએ, ગોદી લઈએ અંદર. બે બે આવો ગોદી આવો.
ઊભા
ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમે ઉતાર કરો ઉપર. કિશન આવ્યો?
ઓવો ઓવો
હા, પોતાર ગોદરી પોતાર ફટોફટ હેડ. લે પકડ પેલ પકડ ફટોફટ હેડ. બે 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 એ જય ભગવાન.
જય ભગવાન.
લખા, પંખો તો ચાલુ કર. લખા, પંખો ચાલુ કર ને.
હા, એટલે ભૂલી જ જવું છું યાર, ટેટો બળી ગયો લાગે નટુજી.
શું યાર લખા,
અરે યાર શું કરો, આ વાવાઝોડું કેવું ચડ્યું તું એટલે પછી બળી જાય ને પંખો લાઈટ પણ લાઈટ તો આવે છે, તને તો ખબર જ છે ને.
પણ આ એક ટેટો તો લાવી દઈએ કા. શું મહેમાન યાર,
બોલો હવે ભાઈ, કોઈ આ તકલીફ તો નહીં પડી ને?
અલે આ તમારા ગોમની ચોકડી કે એની તો સાધન તમારા ગોમમાં આવતો નહીં, પેલો એની તો હેડીને આવતો તે ગોમમાં કૂતરો આવવાનો પડે પાવ મને તો.
હા
તાણ આમ પાવ પેલા વચમાં પેલા શું નામ મળે ને, અરે ગાભુજી, તે ઈઓને મને તો આવડા રસ્તા ચડાવી દીધો.
ઓ લે ગાભલો તો પી પી હે ને, કોક મહેમાન આવ્યું નહીં તો મોકલે નહીં.
આપણો અમે ગોમમાં ચો રસ્તામાં ટેકો હતો.
તાર લે ગાભલો તો ભાવ ચેવો ખબર ને, એ પીપી ને વાબા પડી રહ્યો હે અને મહેમાન આવી એમને નારિયેળ ચડાવવા ઊંધા.
અરે લખા, આ કિશનને તો ચેટલો ટોપો કરી ગયો મારા તો.
તાર એ શું કરું તાર નાના છોકરાનું?
સવારમાં ચાર કરી ગયો, રાતે જ બે કર્યો,
તાર કોને બહુ પેલી રહ્યું છે ભાઈ.
અગિયાર વાગ્યા સુધી બેસી મારા ઘેર.
હા
તાર
છોકરો છે હતા.
આ ના છોકરો કિશન.
આ એ છોકરો મારો કિશન કનૈયો જોયો, આવો છોકરો તો તમે ખોરે ના બોલો. શું બોલ તો જ્યાં મહેમાન બધા પોઈન્ટ લેતા થોડું થોડું
મારો છોકરો હગું થઈ જાય ને તો જોવું જ નહીં. એક ને એક છોકરો, છોકરું તો સારું.
બધે તને કોઈ ભણ પકડો, તને કેટલું શીખવાડી શીખવાડી થશે.
પણ હું થયું બાપા?
આ પોણી મહેમાન ના આવવાનું હતું, પેલા તારા પીવાનું હતું. કેટલી વાર તને શીખવાડ્યું?
મને મને તારા લાગી તો પીતું ખરો જ ને પછી.
તને કેટલી વાર શીખવાડ્યું? આવું ને આવું કહું ત્યાં તારા હગું નહીં. આ ધોધે તા બીજું ભલાય, બીજું ભલાય.
છોકરું તો તમે યાર સારું, આમ પોણી ભરવા મૂકીને જાતી પીવા માંડ્યો હતો. છોકરું ચેટલો ભણેલો?
લખા, આપણે કિશન ચેટલી ચોપડે બોલ્યો?
ભણવાની તો વાત જ ના કરે, મારી હાથ પેઢી સુધી કોઈ નહીં બન્યો ને એટલું આ મારો કિશન બન્યો છે. પૂછી લો મારા કિશન ને. શું કેવું કિશન?
મારા તો કેટલો ઇન્ટરવ્યુ આવ્યો બાપા, બે ત્રણ ના આવ્યો, પૂછી જો અમારા બાપાને.
હા હા, વાત જ ના કરે તું. કેટલો ઇન્ટરવ્યુ આવ્યો
ટાટા કંપની માં આવ્યો તું, પૂછો મારા બાપાને.
તાનું અને ડોક્ટર નું આવ્યું ને તેવું કે ખબર કે ડેટકું ચીરવાનું, અને આજે ડેટકાઈ બીવો છે. હવે કરવાનું શું? તો અમે ના પાડ્યું, હું કહું બી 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 નહીં કરવું આપણે. તો વાત જ ના કરશો. એને તો જેટલી કંપનીઓ તો નોકરી આવી છે, એ ઈ પી પી ડી ડી આ બધી તો નોકરી, એમઆરઆઈ ફેમઆરઆઈ જે આવે એ બધું, એ બધા વાળા નોકરી આવી હતી. અને પેલી બેંક નહીં આવતી, બેંક બેંક પેલી ડીડી ડીડી એક આવે ને બેગ એક આવે ને એ બેગમાં નોકરી આવી અને મારા છોકરાને તો એને નટુજી ચોય મોકલ્યો નહીં ઓને.
મેનેજર ની હજી પૂછો મારા બાપા.
તારું મેનેજરની નોકરી આવી હતી અને પગાર કે ને આ કીધા પૈસા ના માને એટલો તો પગાર કેતા હતા. હું કેવું? હા
હમ તાન પૂછી જો મારા બાપા
હા પગાર કેતા હતા. હું નતો કેતા તો એ મારા મારા છોકરો એક એક એટલે મારો ચોય મોકલવો જ નહીં.
કહેતા હતા ને. અને મારે તો અહીં ગિફ્ટ સિટી નોકરી નથી આવી, પૂછો મારા બાપાને.
તારું ગિફ્ટ સિટીમાં તો ખાલી આમ કરીને આમ કરીને આમ આમ બેસી જવાનું. પેલું પેલું હા કોમ્પ્યુટર કોમ્પ્યુટર હા જો કોમ્પ્યુટરમાં આવી હતી અને નોકરી.
એ તો કોમ્પ્યુટર બાપા. ઓવ કોમ્પ્યુટર કોમ્પ્યુટર પૂછો મારા બાપા.
અને ઓને તો વાત જ ના થાય. ચેટલા તો ચેટલા હોમાય ફોન કરે છે ઓને. શું કેવું નટુ?
કાલ કાલ પમદા નતા આવ્યા પેલા ગાડી લઈને કેવા, પૂછો મારા બાપા.
ઘેર ઘેર બોલાવા આવે છે. અને આને તો વાત જ નહીં થાય એવી.
છોકરો તો ભણેલો હું સાચું
મહેમાન, આ તો તમારે છોરીનું હગું કરશે ને તો બેઠા બેઠા જ ખાવાનું છે, કશું કામ કરવાનું નહીં.
સારું,
અને બે ભાઈઓ વચ્ચે આ એકનો એક છે.
અરે મને તો મારા બાપા ના પાડા નોકરી કરવાનું એટલે.
છોકરો સારો છે.
પેલી વિમલ કંપની નહીં, વિમલ કંપની એમાં ખાલી આમ કાપડ ઊંઘે ને તો એ ઓલા બેઠા બેઠા તો ખા ખાલી કાપડ જ ઊંઘવાનું હતું અને વિમલ કંપનીમાં. તો એ મેં ના જવા દીધો.
વાત
મારે એકને એક છોકરો, મારે તો જવા દેવાનો નહીં ઓલો તો.
વાત સાચી છે, પૂછો મારા બાપાને.
તારું સાચી વાત છે. અને ઓલો તો વાત જ ના થાય.
જમીન કેટલી હતા?
જમીન ઓહો, આ ઉભા તા ઉભા તા આવો ભાઈ, આવો આ સાઈડ આવો, આ કોર આવો, તમારે ખાલી બતાવો જમીન. આવો આ સાઈડ આવો, આવો. પેલો લેબડો દેખાય? હા એ નહીં, પેલો બોર દેખાય છે, પેલો બોર.
તો દેખાય
હા એથી પેલો પાટો વાળો દેખાય? દેખાય નહીં દેખાતું?
દેખાય ખરું.
હા એથી પેલો પેલો થોડો દેખાય આખો તો સુધી જમીન આપણી. અને આકોર આવો, આકોર આવો. જો આ ચાલુ દેખાય, એથી પાછો પેલો ઘરે દેખાય, પેલું મોટી મોટી બિલ્ડિંગો દેખાય.
હા દેખાયું. જોયે જોયે જોખી જોખી દેખાય.
હા એટલા સુધી આપણી જમીન છે. અને આ ગાય હોય ને, ગાય આપણે છૂટી જ વળીએ, રાખતા નહીં આપણે બધાને. એ તો છૂટી ચરી ખાય એમના માંથી, બરોબર ને? અને આકોર આવો, આકોર આવો, આકોર આવો, આ સાઈડ આવો, આ સાઈડ આવો. પેલો ખૂણો દેખાય, એટલા સુધી આપણી જમીન પાઈ.
ઓ
હા અને આ તો પેલી હોટલ દેખાય.
તાજમહેલ છે
હા એ આપણી હોટલ છે એની. અને ઘર ને બાર બધું ઈકણ જ છે આપણે બનાવવાનું હવે.
એવું એમ?
આ હા આવો આ સાઈડ આવો. અને હવે જુઓ, હવે આગળ ફેર આવશો ને એટલે તાર મારો પાઉ બંગલાના
બાપા આઈ આવો. હું કહો ખાલી ખાલી સુલ સુલ કરો હો તો સર આપણા જોડે કશું.
એટલે કશું હ નહીં, પણ તારે હગું કરાવું જ નહીં કરાવું.
ઉવ્વ ઉવ્વ
બસ તો બોલે નહીં, તું બંધ કરવા દે જે કરતો હોય. કહું એ ભાઈ બબરો, આ જે આપણે હોટલ બનાવી ને એ કરે મારો સ્પેશિયલ ડેપો બનાવું છે પાહું. હા ડેપો બનાવ્યો ને એ કે બતાવો ને એ તમારે સીધી ડેપો તારે આપણે બંગલા ઘર જ, બરાબર? એટલે હાલો ચિંતા કોઈ કરવા જરૂર જ નહીં. આવો બે આવો.
કાકા છો કોની લાય, કોની લાય, કોની આવ.
જમી બમી તો ખાસી હશે.
ખાસી શાંતિ, થોડી સુખી જ છે.
જમીન આપણે બહુ છે, જમીન આપણે પોહે બહુ બિલિંગ ગયા. અને હું આ મારે કિશન સર, કિશન પીઓ, કોની પીઓ પેલા, પછી હું વાત કરું તમને.
જો
જો આ મારા કિશન છે ને, એ ઇન માસીને ને માને ખોરા લેલો મારો, બરોબર?
એવું હોય.
એટલે ખર્ચો બધો એમનો જ કરવાનો હોય. પછી એમ જન, એટલે હું પેલા એમને બોલાવી જઉં, એ માન બોલાવું મોકલવાનો તો એ માન કિશન જા તાર મહાન બોલી આય જઈને આપણે હો.
હા બોલે આવ.
એટલે એના વાત કરે ને તમારે તો એમને ખોરા લેલો એટલે માતે એમને બોલ્યા વગર ચાલે નહીં ને, એટલે પણ આવા જાઓ.
હા,
હું કેવું નટુભાઈ?
કેટલા ભાઈઓ હારે
હા, આ તો એક ના એક જ ભાઈ હે.
એવું?
અરે અરે, માર તો આ કિશન હે ને, એને બહુ મોદો રહેતો હતો ને એનો હતો ને તાનો.
હમ હમ
અને પછી મેં કીધું એને માસીને કે લે તો તમે જ રાખો, તમારે ખોરાકથી આલ્યો કહું. હવે એને એમનો હ, એટલે મારે તો પૂછવું તો પડે ને એમને, એટલે એટલે આવવા દે એમને.
પૂછવું વાળું.
તને હવે આવશે, આવતો જ હે. કિશન બોલાવજો ને, એને માહોલ માસી બે આવતો હે. અને પાવો ને કિશન તો બહુ લાડક હોય એમને, કિશન વગર તો તારા તો ખાય નહીં એ રહ્યો, એને માહોલ બે, એટલે આવતો જ હે હવે એ રહ્યો.
હા માસી માં તો ત્યાં
એટલે આ ભણ્યા તું તો ક્યાં આવ્યો વાત
આ ઘેર મહેમાન આવ્યો તો તે મારા બાપા કે બોલાઈએ તાર માસીને મા કે.
તે તારમાં આવો તો પૂનમ ફરવા ત્યાં.
હા મને જોવા આયા ઘેર મહેમાન.
તાર એવું છે તો તારમાં આવો જ નહીં, પણ હું આવું હે.
ઓહો સારું તે હેડો તાન તમે.
અરે તાર
હા
તે એ મને વહેલું કીધું હોય તો હું રોતો જ નહીં ઘેર.
ના પણ માસી પેલી વખત તો અમારા ઘેર બનાવવું પડે તો બધું બનાવી દીધું.
તો પણ આ ક્યારની વાત ચાલતી હતી આવી આવવાનું તો આ ના હવે તો નકર હું તારમાં હાર બહાર ના મોકલો તાર.
આ તો પેલા નટુભાઈ નહીં એમને કીધું તું, મને એવું ખબર એવી હતી યાર.
આવો મહેમાન.
હા,
હા
આપણા કિશન જોવા આવ્યો.
હા,
ઓહો, એટલે તમે ચો ચો જ્યાં આપણા હાડું તો જ્યાં હે ક્યાં જ્યાં પા?
એ તો પૂનમ ભરવા ગયા હા. ઓહો, આજ અમને ચાર વાગે જ નીકળ્યા હા.
હા, તાર જાય તો મન તો લેતા જાય દર ફેર, આપણે ચમ મને ના કીધું પાહું?
પણ એ તો અમે શી ખબર ઈવન ભાઈ બંધ બે જણા ગયા હે.
હા, આવે ભાઈ બે પૈસા છે. હા, આપણે ઓહો નટુભાઈ મોર હોય હે.
હા હા હા,
અમારે ને આમાં હારી હે ને એમને અમે
ઓહો, આ આ ભણ્યાને મેં ખોરો લીધો હ,
હ, એટલે અમારે તો કોઈ ચિંતા જ નહીં, બધું એમને ઉપ્યું હવ.
મારે જ કરવાનું બધું.
લે તાન નટુજી, આપણને
આપણે હગું એવું કરીશું, ફાઇનલ કરી દઈએ.
એ તો પેલો ઘેર જઈને બધા મોકલ લે, આપણે તો જોઈ લીધું, હવે બધા મોકલ લે પાછો જોવા.
તો રોટલા ખોટ પેલું ખાવાનું ગોઠવો, રોટલા ખાવાનું.
હા, આવો તું તાર રોટલા ખાવા. તમે ચાલ આવશો ખાલી કહી દો મને, એટલે હું બનાવી દઉં. દાળ ભાત, દાળ ભાત, પૂરી, શાક, લાડવા, તમારે જે ખાવું હોય મને કહો.
એ તો નટુજી વાત કહેવડાવશું અમે.
અને કેરીનો રસે લાવું.
તમે ત્યાં જેટલો હોય એટલો બધા જોવા લાવી દેજો, કોઈને બાકી જ ના મેળતા.
હા, લાવી દેજો. નેના તો ઘરે ડોહા ઊંધી એ લાવી દેજો, પણ લાવી દેજો ખરો.
એ તો ઘેર જઈને નટુજીને વાત કહેવડાવશું. એ તો ઘ- ઘરના બધા કુટુંબના બધા આવશે જોવા બધો.
હા, વાંધો નહીં, આવી જજો બરોબર.
આપણા ગામમાં નવ્વાણું તો હગું કરાય, હા, એક જ બાકી હોવામાં આ થઈ જાય એટલે હો પૂરો હગો થઈ જાય મારા.
ઓવે નટુભાઈ તો બહુ મોંઘો કરાવે હે, કેટલી એ સોરીઓ કરાયો હો, કેટલા છોકરા.
ના, એ તો પેલો બધો જોઈ જાય એટલે આપણે પાકું કરી દેવાનું.
આ નવ્વાણું મેં નવ્વાણું ચોય ડખા નહીં.
ચોય ડખા ના ડખા ચોય નહીં વે ભાઈ, ખાઈ બંધ જાવ તારા તાર.
ના ના, એ તો પેલો બધા આવશે ને મારા કુટુંબ વાળા બધા અંગાત જોવા, એટલે તાના જ રોટલા ભેગા કરી લઈશું.
હા
એ તો
હાર તો ભાઈ એમ કરો તાર.
અત્યારે તો હું સગનનો પૈસો એક રૂપિયા આપતો જઉં.
હા, તો વાંધો નહીં. કિશન આકો હે બેટા.
ઓવે આ બધા.
હે નટુજી, તાણ આપણે હું રૂપિયા લઈને નીકળી ગયો.
લખા, આ છોકરાના દાઢી બાઢી કરાય, બાલ બાલ કપાય, હવે મહેમાન આવશે જોવા.
હા, લે પૈસા આલે તો નટું, પણ આ તો વાપરી ખાય છે પૈસા, એક રૂપિયો મિલતો નહીં.
અને એના લુગડો બુગડો હારો લઈ આવ, કારણ મહેમાન ને મહેમાન આવે તો એ કેવું લાગે?
પોચ જોડી નવા પડે છે, પણ પહેરતા જોર આવે છે. આ તો કોક કહે ને એટલે નામ ના કરે છે આમથી આમ.
ઓહો ભાઈ બંધ અંગાત બહુ વાપરી ખાય હે.
તાણ હું.
લુગડો લાવવા લે.
હા, તો એના બાલને દાઢી કપાઈ દેજે, બરાબર? હું જાઉં છું.
હા હા હા.
આ રૂપિયો ત્રણ ચાર દાડા ટોપો કરે, રૂપિયો લઈ લો, મારે નહીં લેવો રૂપિયો.
એટલે તને કશું ખબર નહીં પડતી રૂપેશ.
લઈ લેવાય રૂપિયો, સકનનો રૂપિયો કહેવાય
ત્રણ ચાર વખત ટોપો કર્યો ને,
તાર તમે હારી સમજાવો સમજાવો એને.
એ સકનનો રૂપિયો કહેવાય, લઈ લેવાય, એવું ના કરાય કોઈ દાડ.
ત્રણ ત્રણ ચાર દાડા ટોપો કર્યો, તને રૂપિયો આલીને જે આમાં.
બે ચાર રૂપિયા આલે પછી તો રોટલા ખાવા આવશે ને એટલા મોટી મોટી નોટે આલશે તને.
લે લે, હારી તમે રાખો.
ઓહો આ હું નાખી ના દેવાય,
તારું તને ખબર નહીં પડતી કશું?
પછી ખબર પડતી નહીં ને. તો આપણે તો કરવો જ પડે ને, પૈનું હોય તો બે મોરવાઈ નહીં બોલાવા જવું પડે. લે હેડ, આ સકનનો રૂપિયો નાખી ના દેવાય, લઈ લેવાનો. હેડ પેલા મહેમાન જા હે મિલતા.
લેડો, પેલા મહેમાન જાય છે. હેડો હેડો. વે ભાઈ કહું આવજો તાર, બીજું શું કહીએ.
આવો તાન. હા તાન, હવે તમે જાણ આવશો તાન જોવા.
બસ હવે આઈએ, અમારે હાડું આવે ને પૂનમભાઈ, પછી ગોઠવીએ એક દાડો હારો.
તો બાપા કાલે જતા રહીએ, કાલે શું કામ આપડે?
તને કોઈ ખબર પડે હો કાલે વાળી? તાર મહાન તો આવવા દે હજુ.
તો કાલે તારે આપણે શું કામ?
તને બહુ ઉતાવળ છે, તને કેટલું શીખવાડ્યું તો શીખતો જ નહીં કશું.
અલે લખા, આથી કિશન એને શું શીખવાડ્યું છે?
અરે આ નટુ વાત ના થાય, આ તો બહુ શીખવાડી શીખવાડી મારી જીભ ગઈ છે, પણ આ કશું શીખતો જ નહીં.
સંસ્કાર જ નહીં આલે, પાછો કે એમબીબીએસ ને એમબીબીએસ બનાવ્યું છે.
તાણું તાણા તો ડફોર છે એક નંબર. હેડો આપણે, હેડો હેડો.
સંસ્કાર આલો ખાલી.
સારું છે ભાઈ, તને આવજો તો બહુ. જય શ્રી કૃષ્ણ, રામ રામ.
હા, રામ રામ.
બરોબર, સારું સારું મુહૂર્ત જોઈને આવી જઈએ, બરોબર?
આવજો હવે ભાઈ.
અમે શું કીધું?
હા હા
અને અત્યારે તો વેસ્યો બે હોય ને એટલે અત્યારે નહીં આવીએ, બરોબર? અઠવાડિયા પછી જ આવશું.
હા, એ તો સારું મોજ જોઈને તમે આવજો ને.
સારું, હેડો, આવજો તારા. એ
હા, આવજો.
એ આવજો.
ભલે પધારે, આવજો.
એ હા.
એ નટુભાઈ આવજો.
એ આવજો નટુભાઈ, આવજો બે ભાઈ.
આવજો હો.